આગામી લોકસભાની ચૂંટણી 2024 અંતર્ગત કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેને અનુસંધાને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પ્રક્રિયા સંપન્ન અને થાય તે માટે પોલીસ વડાના આદેશથી પાટણના સંવેદનશીલ વિસ્તારમાં સહિત અન્ય વિસ્તારોમાં શનિવારે પોલીસ તંત્ર દ્વારા અને બીએસએફની એક પ્લટૂન ટીમ 30 જવાનો દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનથી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આ પેટ્રોલિંગ એ ડિવિઝન પોલીસ સ્ટેશન, મોતીસા ચોક, રાજકાવાડા, લોટેશ્વર, મુલ્લાવાડ, ગંજીપીર, નીલમ સિનેમા, જૂનાગંજ બજાર, બગવાડા દરવાજા, હિંગળા ચર્ચ, મૈન બજાર, ત્રણ દરવાજા, રતનપોળ થઈને પાટણ એ ડિવિઝન પોલીસ સ્ટેશને સંપન્ન બની હોવાનું પોલીસ સૂત્રો તરફથી જાણવા મળ્યું હતું.
લોકસભાની ચૂંટણી અન્વયે પાટણ શહેરના એ ડિવિઝન વિસ્તારમાં પોલીસ તેમજ બીએસએફના એક પ્લાટૂન દ્વારા, એટલે કે 30 જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એ આયોજન હેઠળ બીએસએફ તેમજ પોલીસે સંયુક્ત ફૂટ પેટ્રોલિંગ કરી, સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી અને લોકોમાં એક સારો મેસેજ જાય, શાંતિ જળવાઈ રહે એ હેતુથી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું.